સ્થળ તપાસ છે ભાઈ પરવાનાની. કેમ
કેમ સ્થળ તપાસ?
કેમ બોલો ને, તમારે શું કામ?
ક્યાંથી તમે આવો?
ખાણ ખનીજમાં.
ખાણ ખનીજ વીડિયો ચાલુ કરો. ખાણ ખનીજમાં શું કઈ પોસ્ટ ઉપર હો?
હા, Royalty inspector.
Royalty inspector. તો તમે શું માટે આવ્યા?
અહીં સ્થળ તપાસ માટે જોવા માટે પરવાનાની.
શેનું સ્થળ તપાસ? એટલે પરવાનો મંજૂર થઈ ગયો કરવાનો તમારે?
નહીં, મંજૂર નથી.
મંજૂર નથી તો તમે શેની તપાસ કરશો? શું શું કયા આધારે તમે પરવાનો આપશો?
જો તમારે વાત કરી લો.
અરે મારે કોઈ યાર વાત ના, પણ તમે ઇન્સ્પેક્ટર છો તો તમારે મારે કોઈ યાર વાત ન કરી.
હા, સ્ટાફ જોડે. અરે ભાઈ મારે, અરે ભાઈ મારે,
તમે પેલા મારી, તમે ઇન્સ્પેક્ટર તો છો ને, તો તમને નોર્મલ જ્ઞાન તો હશે ને?
હા હાલો, અહીંયા આવ્યા છે ભાઈ.
વિડીયો ચાલુ રાખજો.
એમ નહીં હિરેનભાઈ, અહીંયા બીજા આવ્યા છે આપણે દેખાય.
બે મિનિટ.
બરોબર. એક મિનિટ ચાલુ રાખજો, વાત કરું.
કોણ છો? હું તમે રોયલ્ટી ઇન્સ્પેક્ટર?
હિરે રોયલ્ટી ઇન્સ્પેક્ટર છે.
હાલો, હા બોલો.
હલો,
હા, કોણ વાત કરો છો?
હિરણભાઈ બોલું, બોલો.
એટલે અહીંયા શેની માટે તપાસમાં આવ્યા છે ઇન્સ્પેક્ટર?
પરવાના પરવાના
એટલે પરવાના શું કરવાના છે? મંજૂર કરવાના છે કે થઈ ગયા છે કે શેની માટે?
પરવાના તો મંજૂર થઈ ગયેલા છે, ખાલી સ્થળ તપાસ.
અરે કયા આધારે તમે મંજૂર કર્યા છે એમ?
મને નથી ખબર ભાઈ, જૂના મંજૂર થયેલા છે.
કેમ જૂના મંજૂર કયા ટાઈમે? અત્યારે અહીંયા કોઈને કંઈ થવા નથી દેવાનું, અમે સ્થળ ઉપર જ છીએ.
હા હા,
કારણ કે આ જગ્યા ઉપર ગૌચરની જમીનની અંદર મોટા પાયે ખોદકામ કર્યું છે, તો તમે અહીંયા બેઠા બેઠા વહીવટ કરો છો, તો અહીંયા કઈ રીતે તમે પરવાના મંજૂર થાય? તમને અત્યારે હાલમાં તમે ચાર્જ ઉપર હો, તમને અત્યારે નથી ખબર તો જૂના કઈ રીતે થઈ ગયા એમ?
ભાઈ મને નથી ખબર, અમે તો બધા નવા છીએ અહીંયા 5-5 મહિના.
અરે ખબર ન હોય તો તમે તપાસ કરી લેજો, અહીંયા કોઈનું કંઈ થવા નથી દેવાનું.
બરોબર. હા તો ના થવા દેવાનું તો લેખિતમાં આલો ભાઈ.
અરે લેખિતમાં અને મૌખિકમાં બધું થાય છે સાહેબ. લેખિતમાં આપશું ને મૌખિકમાં આ જગ્યા ઉપર અમે પારિયા અમારા હશે, અમે કોઈને કંઈ થવા નથી દેવાના.
બરોબર.
કારણ કે 150 વીઘાની અંદર તમે ગૌચરની અંદર ખાયણું ખોદાઈ નાખી ઉપર રહીને ખનીજ વાળાએ. તમે કોઈ દી આ જગ્યા ઉપર કોઈ ઇન્સ્પેક્ટરો આવો?
ભાઈ ખોટી વાતો નહીં કરવાની, બરોબર. 150 વીઘા ખોદે નાખ્યું, ના નાખ્યું,
અરે સાચી જ વાત કરું છું. કેમ? અરે તો તમે આવો, હાલો અહીંયા આપણે, હાલો અહીંયા, અરે અહીંયા આવો ને, આપણે બે ડિબેટ કરવી.
બરોબર.
હાલો જોઈ ઉપર સ્થળ ઉપર. તમે ઇન્સ્પેક્ટર હોય તો તમને ખબર તો હોવી જોઈએ ને ક્યાં કેટલી ખાયણું ખોદાણી.
એ ભાઈ ત્યાં છે ને એ ઇન્સ્પેક્ટર જ છે, એના જે કેવું હોય ને કહી દો.
અરે તો આ ઇન્સ્પેક્ટર તો પણ એમ કે મને કઈ ખબર નથી, તો તમને શું કામ વાત કરો? તો ઈ જ મારી યાર વાત કરે ને એમ.
આ દ્યો, હાલો એમ દ્યો.
હાલો,
હા બોલો ને ભાઈ. આ રહ્યા.
કોઈનું કઈ નથી થવા દેવું મનસુખભાઈ, બધું બંધ થઈ જશે. પાણા બાણા કાઢવાનું તમારું રીતે બહાર ગામના આવો.
હા, બસ એ તો હવે આમાં ને એમના હવે હું મળું છું, વાત કરું, કારણ કે અત્યારે શું છે કે હું થોડો દૂર ઊભો હતો, બરોબર?
લઈ લેવાય ને. કોઈની બાપની જાગીર નથી. 150 વીઘામાં એક તો ખાડા ખોદીને મૂકી દીધા ને બધા બહાર ગામના લઈ લઈને ઉતારવાના છે.
આવું વાત કરી લઉં હું.
અને તમને બધાને હાલત પડી ગારવા દેવાની.
બધાનું બંધ થઈ જાય છે, રોટલા ઉભડી જાય છે બધાને, એટલે સમજી જજો.
શું ભાઈ તમારું નામ શું?
બુટાભાઈ રબારી.
બુટાભાઈ રબારી, બરોબર. આ સરકારે જે પરવાના મંજૂર કરેલા છે એની સ્થળ તપાસણી કરવા માટે આવ્યા છે. બુટાભાઈ રબારી એમ કહે છે તમારે કોઈને અહીંયા કંઈ કરવા નથી દેવાનું, બરોબર? હા બસ, તો હા બરોબર બરોબર, ઓકે, સારું હાલો ભાઈ. તમે હે ને સાહેબ તમને જે વાત કરી ને કલેક્ટર, બાકી આ તો ગવર્મેન્ટે કરેલી વાત છે,
અરે ભલે ગવર્મેન્ટે કરી હોય, અમે ક્યાં ગવર્મેન્ટે કેટલા ખાડા કર્યા.
ગવર્મેન્ટે ગમે એ કર્યું, અમારે કરવા દેવાનું. ગવર્મેન્ટ તો ખાલી કરવું પડશે.
બરોબર? આ અગાઉથી
સંબંધી છે વચ્ચે આડોવડો ન બોલતો. એ સવાલ નથી.
ના ના ના, ઈ વાત તમે જાઓ.
જગ્યા કોની?
તમે મારા મારા દાદા, મેં તો તમને કીધું.
પણ તમે કરી રહ્યા છો યાર અમને.
અરે જે હું અરે મેં તો ના, હું કોઈ ઈ વાત તમે રહો છો.
એ જે હોય.
મેં તમને.
ગુજરાતભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો.